રાજકોટ જિલ્લાના ઉપલેટાના ઘરાળા ગામે ખેતરમાં દીપડો દેખાયો ખેડૂત એમના ખેતરમાં કામ કરી રહ્યા હતા તે સમયે દેખાયો હતો દીપડો ખેડૂત દ્વારા ઉપલેટા ફોરેસ્ટ વિભાગને જાણ કરાઈ ઉપલેટા ફોરેસ્ટ વિભાગ દ્વારા ઘટાડા ગામના ભાવેશ પંપાણીયાના ખેતરમાં મુકાયું પાંજરું દીપડાને પાંજરે પૂરવા માટે મુકાયું પાંજરું દીપડો દેખાતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો હતો ઉપલેટા તાલુકાના ઘટાડા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહીર આજે છેલ્લા સો માસથી ગઢાડા ગામ અને આજુબાજુ વિસ્તારમાં દીપડાએનો ભયંકર ત્રાસ હોય જેથી આજે છ માસની અંદર ગઢાડા ગામના સહજ જેટલા પશુઓના મરણ કરેલ છે ત્યારે ખેડૂતોમાં પણ ભયની લાગણી ફેલાણી છે ગઈકાલે ભાવેશભાઈ ભીખાભાઈ પપાણિયા જેઓની વાસલડીનું પણ કરેલ છે આજે અનેક વખત પાંજરા મૂકવાણા પરંતુ દીપડો પાંજરાની અંદર આવતો નથી જેથી ખેડૂતોમાં ખૂબ જ ભયની લાગણી ફેલાણી છે અને આ દીપડો વેલી તકે પકડાઈ જાય એવી ગામ લોકોની માગણી છે